લીલો લોટ લાલ રોટલી, હળીમળીને સખીઓએ વહેંચી. બતાવો શું? આનો જવાબ છે મહેંદી. એક ચાલે ચીતાની ચાલ, બીજો ચાલે કાચબાની ચાલ, ત્રીજો ચાલે હાથીની ચાલ, તો પણ એમનો સામનો થાય. બતાવો શું? આનો જવાબ છે ઘડિયાળના કાંટા. હું છું એક અનોખી રાણી, પગથી પીવું પાણી. બતાવો શું? આનો જવાબ છે દીવો. ગરમી આપું પણ અંગાર નહીં, કપડાં બને પણ કપાસ નહીં. બતાવો શું? આનો જવાબ છે ઊન. એવું શું છે જેને તમે હાથથી પકડ્યા વગર રોકી શકો છો? આનો જવાબ છે શ્વાસ. એવી કઈ વસ્તુ છે જે તમારી છે પણ તેને લેતા પહેલાં તમારે બીજા કોઈને તેને આપવી પડે છે? આનો જવાબ છે ફોટોગ્રાફ. ઊંટ જેવી બેઠક, હરણ જેવી ચાલ, અજીબ છે એ જાનવર જેને નથી પૂંછડી કે નથી બાલ. બતાવો શું? આનો જવાબ છે દેડકો. શરીરનું એવું કયું અંગ છે જે કોઈ દિવસ આરામ કરતું નથી?
આનો જવાબ છે હૃદય. ગોળ ગોળ ચહેરો, પેટથી નાતો ગહેરો, બતાવો શું? આનો જવાબ છે રોટલી. 2 ઇંચના મણિરામ, 2 ગજની પૂંછ, જ્યાં ચાલે મણિરામ ત્યાં ચાલે પૂંછ, બતાવો શું? આનો જવાબ છે સોય દોરો. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.